નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. તલોદ તાલુકાના ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બોરીયા છાપરા પંચાયતના મહિલા ઉમેદવાર ભાવનાબા વિષ્ણુસિંહ ઝાલા બિનહરીફ વરણી કરવામાં આવતા ગ્રામજનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાની સ્થાનિક સ્વરાજ્યની ગ્રામ પંચાયતની અંદાજિત 55 જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણી લક્ષી કાર્યક્રમ જાહેર થતાની સાથે જ ગ્રામ્ય વિસ્તારમાં ચૂંટણીલક્ષી માહોલ વચ્ચે રાજકીય માહોલ ગરમાયો, ત્યારે ચૂંટણી લડવા ઈચ્છુકો બોરીયા છાપરા પંચાયત મહિલા ઉમેદવાર ભાવનાબા વિષ્ણુસિંહ ઝાલા પોતે બિનહરીફ વરણી કરવામાં આવતા ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. ઉમેદવારો, કાર્યકરો, ટેકેદારો, સમર્થકો સાથે ઉમેદવારી પત્રો ભરવા માટે દોડધામ કરી મૂકતા જોવા મળ્યા હતા. ઉમેદવારી ફોર્મ ભરવાના છેલ્લા દિવસે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદ માટે 219 અને વોર્ડના સભ્યો માટે 559 જેટલા ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ ભરી પોતાની ઉમેદવારી નોંધાવી હતી, જેના પગલે તાલુકાની મામલતદાર કચેરીમાં ભારે ધસારો જોવા મળ્યો હતો.
નમસ્કાર, હું ભાવનાબા વિષ્ણુસિંહ ઝાલા, જગાપુર બોરિયા છાપરા ગ્રામ પંચાયત બિન હરીફાઈમાં હું ગ્રામજનોને મને સરપંચ તરીકે સ્વીકારી છે, તો હું ગામના બધા જ કામ કરવા માટે સંમત છું.